GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
Chhotaudepur થી સમાચાર સામે આવી રહ્યા છે. Chotaudepur ના નસવાડીમાં વિદ્યાર્થીનીઓ પિકઅપમાં તેની છેડતી કરતા કૂદી પડવાનો જે મામલો છે, બે બાળકીઓને વધુ ઈજા થતા તેઓને રિફર કરાઈ તો પિકઅપ ચાલક અશ્વિન ભીલની અટકાયત કરવામાં આવી છે, જે ઈજાગ્રસ્ત હોવાથી સારવાર અર્થે સંખેડા લઈ જવાયો તો ચાલકના સાથીઓ પરેશ અને કિરણ ફરાર થયા છે. પોલીસે શોધખોળ હાથ ધરી છે. ફરિયાદ દાખલ કરવાની પ્રક્રિયા હાથ ધરાઈ છે. રિપોર્ટર મોહસિન સુરતી, Chotaudepur.
બોલો, શું ઘટના બની છે, બોલો.
આજે છોકરીઓને અમે પોશીત્રા સ્કૂલમાં ભણવા મોકલીએ છીએ. પ્રાઇવેટ વાહનમાં ને આવર જવરમાં કાયમ સારી રીતે આવતી હતી અને આજે વળી કંઈક પિકઅપવાળા એ કંઈક ઊભી રાખીને બેસી ગયો. એની અંદર ચાર પાંચ છોકરી પિકઅપમાં હતા. એ કંઈક છોકરીઓની છેતરતા હતા અને બધું એવું કરતા હતા, હાથ પકડતા ને એવું કરતા હતા બધા. તો છોકરીઓ ચાલુ વાહનમાંથી કૂદી પડી. આપણે સાત છોકરીઓ કૂદી પડી છે, એમાંથી બેને વધારે વાગ્યું છે અને બોડેલી દવાખાનામાં લઈ જવામાં આવશે અને એકને લઈ ગયા છે અને એકને લઈ જવાનું છે હજી. સર, જે થતું હોય તે કરવાનું જ થશે, એની અમે માંગ કરીશું. એમાં તો દારૂ પીધેલા તો છે ને બધા, દારૂ હે, કોટરિયા બોટરિયા બધું જ છે એમ કહેવાય છે. એટલે આ ગાડી પલટી મારી ગઈ છે. અમારે કાયદેસર કાર્યવાહી માંગ કરીશું અમે.
એક પિકઅપ વાળા હતા ને, ત્યાં હું હાથ પકડતેલા અને અમે કીધું કે ઊભી રાખો એમ, તે બી ઊભી નથી રાખતા. હાથ પકડી પકડીને અંદર ખેંચી ખેંચી લઈ જતા.
પછી શું થયું બેટા?
પછી અમે બધા કૂદા અને આ બીજા કૂદા ને તો કીધું કે ઊભી રાખો એમ, તે બી ઊભી જ નથી રાખતા, જવા દેતા ફાસ્ટ.
પછી તમે શું કર્યું?
પછી અમે કૂદા, પછી આગળ જઈને પહેલા વહેલા બીજો અડધોને ઉતારી પડ્યા, પછી જવા દીધી પિકઅપ.
પિકઅપમાં આવતા આગળ ત્રણ વ્યક્તિ હતા ને પાછળ બે, તો આગળથી એક કાકો ઉપર ચડીને આવીને બે ત્રણ છોકરીઓને અંદર ખેંચી ઘાલતા હતા. એટલે આ પછી બધી છોકરીઓ ચાલુ પિકઅપમાં નીચે ઉતરી પડી, એટલે કૂદી ગયા.
બરાબર.
ને સ્પીડ પિકઅપ વધારે ફાસ્ટમાં જવા દીધું. કોસંદ્રાથી બેઠા હતા, ખુલ્લી આવતા હતા. ના છેડખાની.
બરાબર.
હા.
કઈ રીતે?
સર, આમ ચાલુ પિકઅપ જ ઉતરી પડેલા.
બરાબર.
ના, એ ખબર નહીં સર.
બરાબર. શું નામ બેટા તારું?
તડવી શર્મિષ્ઠાબેન અમૃતભાઈ.